પોલીસના ત્રાસથી યુવકે ઝેરી દવા પી લેતા થયું મોત, પરિવારજનોએ લગાવ્યા આક્ષેપ. એલસીબી પોલીસ મથકે જ યુવાને પીધી હતી દવા. બનાવ અંગે મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં રહેતા તુષાર ભરતભાઈ માળી, જે અગાઉ સાત જેટલા દારૂના ગુનામાં ઝડપાયેલ હોય, જેને એલસીબી પોલીસે ઓફિસ ખાતે ગુનાના કામે બોલાવવામાં આવ્યો હતો, જ્યાં યુવકે એલસીબી ઓફિસે પહોંચી કોઈ કારણસર ઝેરી દવા ગટગટાવી લીધી હતી. યુવકે ઝેરી દવા પી લેતા તેને ગંભીર હાલતે સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે તેમને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ, પરંતુ યુવકની હાલત વધુ ખરાબ થતાં તેમને અમદાવાદ લઈ ગયા બાદ યુવાનની પરિસ્થિતિમાં સુધારો નહીં આવતા તેમને પરત ભાવનગરની હોસ્પિટલમાં લાવવામાં આવેલ, જ્યાં તેમનું આઈસીયુમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. યુવકના પરિવાર દ્વારા આક્ષેપ કરાયા છે કે પોલીસ દ્વારા તુષારને માર નહીં મારવાના ત્રણ લાખ રૂપિયાની માંગ કરવામાં આવી હતી, જેને લઈને તેણે આ પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું. યુવાનના મોતને લઈને પરિવારજનો રોષે ભરાયા છે, તેમજ ન્યાય ના મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે યુવકના મોત બાદ પરિવારને ન્યાય મળશે કે કેમ, કારણ કે આક્ષેપો તો આખરે પોલીસ સામે છે, જે એફઆઈઆરમાં ગમે તે લખી શકે છે.
મેં અનિલભાઈના ત્રાસથી દવા પીધેલી છે. પૈસાનું કાંઈક બાબતથી એમાં આવું થયું. મેં દવા પીધી. હમ.
તમારું નામ?
મારી આકાશ ભરતભાઈ,
આકાશભાઈ, કયો ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
ઘોઘા જગતનગર ફાતિમા. એકવીસ તારીખે સવારમાં અનિલભાઈને એની હારે બે જણા ઘરે આવેલા પોલીસવાળા એલસીબીમાંથી કે તમારા ભાઈને હાજર કરવાનો, ત્રણ લાખ રૂપિયા માંગણી કરી, ન મારવાનું, ત્રણ લાખ રૂપિયા નહીં આપે તો બહુ મારશું. પછી એ જાણ મારા મમ્મીએ મારા ભાઈને કરી, તો મારા ભાઈ કે ત્રણ લાખ રૂપિયા ક્યાંથી કાઢવું, અત્યારે દસ રૂપિયા છે નહીં મારી પાસે. તો એ કે હું કાંઈક કરું છું. પછી અડધી કલાક રહીને અહીંયા હોસ્પિટલથી ફોન આવ્યો, તમારો છોકરો દવા પીને અહીંયા હોસ્પિટલમાં એડમિટ થયેલો. તમે અહીંયા આવ્યો. મારા ભાઈને પૂછ્યું કેમ દવા પીધી, તો કે અનિલભાઈ ત્રણ લાખ રૂપિયા માંગણી કરતા હતા, મારા પૈસા ક્યાંથી કાઢવા, એની સામે જ તે મેં દવા પી લીધી, એટલે પૈસા નહોતા એટલે.
કઈ જગ્યાએ દવા પી ગઈ?
એલસીબી ઓફિસમાં
દા પૈસા એના માંગતા હતા?
ન મારવાના, દારૂના કેસ હતા.
શેની હેના ગુનામાં આવ્યા?
કેટલી વાર આ પ્રેશર આપતા?
આની પહેલાં હાજર થયો ત્યારે ન મારવાના દોઢ લાખ રૂપિયા દીધા હતા, ત્યારે પૈસા નહોતા મારી પાસે, રિક્ષા હતી ને રિક્ષા ગીરા મુકાવી હતી, એ અનિલભાઈએ જ મુકાવી હતી.
અત્યારે શું બનાવ બન્યો છે?
એક્સપાયર થઈ ગયા છે.
તમારી માંગણી શું છે હવે?
અનિલભાઈને સસ્પેન્ડ કરો, એફઆઈઆર આવે અનિલભાઈના નામની, પછી અમે લાશ લેશું.
આપનું નામ?
હર્ષાબેન ભરતભાઈ માળી.
હર્ષાબેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
અમે જકાત નાકે રહીએ છીએ અને એકવીસ તારીખે અનિલભાઈ પોલીસવાળા એલસીબીમાંથી ઘરે આવ્યા હતા. એણે એમ કીધું, તમારા ખુશાલને હાજર કરી દો. તો મેં કીધું, હું લેવા હાજર કરી દઉં? કીધું, તમે ઝાઝા બધા પૈસા માંગો છો તો અમારી કને છે નહીં એટલા બધા પૈસા. તો કે તો એ હાથમાં આવશે ને તો અમે ઢોર માર મારશું એને.
શેને લઈને પકડવા આવ્યા હતા?
એને દારૂના કેસ છે હાથ એની ઉપર. તો એણે એમ કીધું, એને હાજર કરી દો, ન કરતી પહેલાં કેસમાં આવ્યો હતો ને ઢોર માર માર્યો તો એવો જ અમે એને મારશું.
અત્યારે શું બનાવ બન્યો?
પછી એના ખુશાલનો મારામાં ફોન આવ્યો, મને કે મમ્મી શું કરે છો? મેં કીધું બસ જો આ બેઠી છું અને અનિલભાઈનો ફોન આવ્યો હતો અને આવી રીતે ધમકી આપીને ગયા છે. તો કે હું અનિલભાઈની ઓફિસે જઈ આવું છું એમ કીધું એણે મને. તો અનિલભાઈની ઓફિસે નવી ને જૂની બે દવાની બોટલ લઈને એલસીબીની ઓફિસમાં જઈને જ દવા પીધી. પછી મોટા મોટા સાહેબોની બધા ઓફિસમાં દોઈ બધા ખુરશી મૂકી મૂકીને ભાગી ગયા. એ કે તું હટ મોટા દવાખાને થઈને દાખલ થઈ જાય, કે તે દવા પી લીધી છે ઝેરી એમ. તો એ દવાખાને હાજર થઈ ગયો એટલે મારા હગા કોઈ જોઈ ગયા, એ કે તમારો છોકરો અહીંયા ઉલટી કરે છે, દવા પી ગયો છે. કે હું તાત્કાલિક રિક્ષા બંધાવીને અહીંયા આવી. અહીંયા આવીને મેં જીગરને ખુશાલને પૂછ્યું કે શું થયું બટા? તો કે તે મને ફોન કર્યો તો આટલા બધા પૈસા નહોતા એટલે અનિલભાઈની ઓફિસે જઈને જ દવા પી ગયો છું કે. તો હવે અત્યારે અનિલભાઈ અહીંયા મોટા દવાખાને લાવે તો એ દોઢ દિવસ મેં અહીંયા રાખ્યો, એ દોઢ દિવસ મેં પ્રાઇવેટમાં રાખ્યો, હું કાલે અમદાવાદ લઈ ગઈ, પાછી અહીંયા લાવી. અત્યારે મારા છોકરાની ડેડ બોડી થઈ ગઈ છે. એટલે હવે એની વાંહે કાર્યવાહી નહીં કરો ને એફઆર મારા ફોનમાં ફાટી નહીં આવે એની ત્યાં લગી હું મારા છોકરાની લાશ નહીં અડું. આ પોલીસવાળા કોઈ એને લેતા નથી એની ઓલી. અત્યારે એમ જ કીધું એ કે અમે એની વાંહે કાર્યવાહી થાય એવી કરશું.
પ્રાઇવેટ
હવે આનાથી સબૂત મારે એને કેવું દેવું કે અનિલભાઈ આવા છે એમ.
આ પ્રાઇવેટમાં કઈ જગ્યાએ પહેલા લઈ જવામાં આવ્યા?
દવાખાનાનું નામ પહેલાં આવ્યા હતા, પછી પ્રાઇવેટમાં લઈ ગયા હતા અહીંયા જેલ રોડની સામે. ત્યાંથી પછી અમદાવાદ લઈ ગયા. સાઠ હજાર તો મેં અહીંયા જેલ રોડની સામે દીધા. ત્યાંથી પ્રાઇવેટ અમદાવાદ જવાનું કીધું તો ત્યાં ગયા. ત્યાંથી ના પાડી એટલે પાછી અહીંયા લઈને આવીશું. અત્યારે અહીંયા છોકરો મારો ખલાસ થઈ ગયો છે.